બે સંતાનોના પિતા એવા હોમગાર્ડસ સગેડા સાથે દુષ્કર્માં આચડતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી એ એડિવિઝન પોલીસ મથકે સગેડાના પિતાએ ફરિયાદ નોંધાવી હતી બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચમાં બે સંતાનોના પિતા એવા સી ડિવિઝનના હોમગાર્ડ પંદર વર્ષોની એક સગેડા સાથે દુષ્કર્મ આચરી તેના વિડીયો ઉતારી તેને બ્લેકમેલ કરતો હતો ઘટનાની જાણ પરિવારને થતા તેમણે બનાવ સંદર્ભે એ ડિવિઝન પોલીસ મથકે હોમગાર્ડ સામે ફરિયાદ નોંધાવી હતી ભરૂચ શહેરના એક વિસ્તારમાં પંદર વર્ષની એક સગીડાના ગૌરી વ્રત પૂર્ણ થયાના બે ત્રણ દિવસ બાદ થી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા આપ હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો દરમિયાન માપ છળીનોમના દિવસે સગેડા બપોરના ત્રણ એક વાગ્યે તેના દાદીના ઘરે હતી તે વેળાએ તે વોશરૂમમાં જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખુલી રહી હતી તે વેળા હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો તેણે તેને પાછળથી પકડી લઈ તેના કપડાં ઉતારી તેની સાથે શારીરિક છેડખાની કરી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું તેની સાથેના અંગતપણોનો વિડીયો ઉતારી સગેડાને મોબાઈલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ આપતો હોવાનો આક્ષેપ કરાયો છે दरमियान परिवार ने जांच सगड़ा पिता है शहर ए डिविजन पुलिस मथके फरियाद नोधाता पुलिस गुना नोधी तपास हाथ धरी इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए